Everyone, good morning guys. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો હું અત્યારે રેડી થઈ. જે અમારે એક્ટિવિટી હોય એમાં કેટલા બધા હોય, ડાન્સ, યોગા, સ્કેટિંગ અને ક્રિકેટ, ચાર હોય. એમાંથી કોઈ પણ એકમાં રહેવાનું. તો હું એમાં ડાન્સમાં રહી હતી. તો અમારે ડાન્સમાં કમ્ફર્ટેબલ રહે ને એટલે અમારે ટ્રેકસૂટ પહેરવાનો હોય, તો મેં ટ્રેકસૂટ પહેર્યો છે. તો હવે હું તમને થોડીક વાર પછી મળું છું દૂધ પીને.
મયકની વેન આવી ગઈ છે. મયક બેન જાય છે સ્કૂલે. હા, મીઠી દોયડી. જો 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 જો. સવાર સવારમાં વહેલી વહેલી કેટલી મસ્ત કુંજ નીકળે. મારા ગાય માતા પણ આવી ગયા છે.
સો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે રેડી. તો હું તમને પણ દેખાડું છું કે મમ્મીએ આજે જમવામાં શું બનાવ્યું છે. તો આજે મમ્મીએ બનાવ્યું છે વટાણા બટેટાનું શાક, ભાત અને થેપલા. તો ચાલો તમે બધા પણ જમવા. તો હવે હું જમી લઉં, પછી હું તમને મળું. Bye bye. Guys, અમે લોકો થઈ ગયા છે રેડી. અમે લોકો જાય છે ત્યાં ટ્યુશનમાં. હેલો ભાભી.
Hello friends.
અને મારા મમ્મી પણ આવી રહ્યા.
હાલો, રેડી થઈ ગયા છે. ચાલો ટ્યુશનમાં મૂકી આવીએ છોકરાઓને બેયને. ટાઈમ થઈ ગયો છે ટ્યુશનનો, તો ટ્યુશનમાં મૂકી આવીએ, પછી મળીએ પાછા.
ગાઈઝ, હું ટ્યુશનમાંથી આવી ગઈ હતી અને પછી અમે લોકો ગયા હતા મનીષભાઈ જોશી પાસે આ લેવા. આ શું છે એ હું તમને કહું છું. જો મેં તમને લાસ્ટ બ્લોગમાં કીધું હતું કે હું દૂધમાં શું નાખું છું, તો હું દૂધમાં આ નાખીને પીએ છે અમે બે, હું અને મારો ભાઈ. ચોકો મેક્સ, આ બહુ જ મસ્ત આવે છે. આ ચોકલેટ ફ્લેવરનું આવે છે. તો હું તમને દેખાડું છું. તો આ ચોકલેટ ફ્લેવરનું હોય, બટ રિયલમાં ચોકલેટ ના હોય. જો, અમે રોજ આ પીએ. તો તમે જોઈ લો સરખુંથી.
અમે આ રોજ સવારે અમે સ્કૂલે જઈએ ને ત્યારે હું નાસ્તો નથી કરતી, હું આ પીને જાઉં છું દૂધમાં નાખીને એક ચમચી. તો મેં કંઈક નવું ટ્રાય કર્યું છે, હું તમને દેખાડું છું. પહેલાં હું આ મૂકી આવું, ઓકે ગાઈસ? મેં તમને કીધું હતું કે એક વસ્તુ હું તમને બતાડીશ, એક નહીં, ત્રણ વસ્તુ છે. મતલબ મેં હોમમેડ બનાવ્યું છે. જો, આ તમે જોયું હશે કે આ મારી પાસે, I think મેં તમને નહોતું કીધું, ના, મેં કીધું હતું તમને, જ્યારે હું ક્લિનિંગ કરતી હતી ને ત્યારે મેં તમને આ હાઇલાઇટર દેખાડ્યા હતા. અમારા પપ્પા લઈ આવ્યા હતા કુવૈતથી. તો આ જુઓ, આ હાઇલાઇટર્સ મારા ભાઈ ત્યારે બહુ નાનો હતો તો એનાથી ખુલ્લા રહી ગયા હતા, તો હાલતા નહોતા, બટ મેં હલાવી દીધા. કેમ? જો હું તમને દેખાડું કેમ. આ છે હાઇલાઇટર્સ. સો જુઓ, પહેલાં આ કેવા હાલતા હતા ને હું તમને દેખાડું છું. મારી પાસે I think, અને ખુશાલ ને Bhavik બે રમે છે.
Hello friends.
સો પહેલાં કેવા હાલતા નહીં, મેં એકમાં ટ્રાય કર્યું હતું, બટ બુક જ નથી અહીંયા. તો હવે આ કેવા હાઇલાઇટર કેવા હાલે છે ને હું તમને દેખાડું છું. મેં એક પર્પલ કરી લીધું છે. જો, મેં પહેલાંથી જ નથી કરેલું, ઓકે, હું હવે કરું છું.
એની બાજુનું નથી જોતું ને, એની બાજુનું, એની પાછળનું જોઈએ ને, હે?
એક મિનિટ હો ગાઈસ.
હે? આ ભાભી.
બધા હાઇલાઇટર હલાવી છે. પિંક તો મારે હાઇલાઇટર લાઇટ જ જોતું હતું, લાઇટ જ હાલે છે.
એટલી વાળી કરી ને એટલી મને વાળી કરવી પડે એટલે બે ના.
સો પહેલાં બધા અહીંયા કરી દઉં, પછી હું તમને દેખાડું છું કે કેવા હાલે છે હાઇલાઇટર્સ. ને આ ઓરેન્જ તો મેં કેટલી ટ્રાય કરી ચાલુ કરવાનું, બટ આ ચાલુ નથી થતું.
બે હોય ને ખોલવા હાટુ.
તો હું તમને દેખાડું છું.
તારી જેમ એટલી
હવે આવા હાઇલાઇટર હાલવા માંડ્યા છે.
જોઈએ.
આ ઓરેન્જ તો જરાય હાલતું જ નથી. જો, હું તમને દેખાડું છું.
તો
અહીંયા મારું ગ્રામરનું ફોર્મેટ લખ્યું છે, એક્ઝામ છે ને, તો જો હું તમને દેખાડું છું. જો, આ તો હાલતું જ નથી, જરાય જરાય નથી હાલતું ઓરેન્જવાળું. તો મેં આ કેમ કર્યું? પહેલાં છે ને, અમારી પાસે પાણી છે ને, જો જેમ કે આ હાઇલાઇટર છે, તો હું તમને એક મિનિટ દેખાડું છું. તો મેં કેમ કર્યું છે ખબર?
સો જુઓ, આ મતલબ આમ એક આંગળી બોરવાની, પછી છે ને આમ ટીપું પાડવાનું, એક એક ટીપું પાડવાનું, પછી આને સુકવવા દેવાનું. આ તો એમને મેં નથી હાલતું. તો જો, પહેલાં કરતાં થોડુંક હાલ્યું છે પહેલાં કરતાં.
હું તને ગમે કરી.
ને ખુશાલ ને Bhavik બે ગેમ્સ રમે છે. તો હું તમને એકવાર આ યલોવાળું એકવાર તમને બતાવું છું.
તમારી બાટી લાગે.
જો, અને આમ કરવાનું, પછી નાનકડું એટલું જ ટીપું પડવું જોઈએ. જુઓ, જો.
આ મમ્મી પેલા કેલા.
જો, હવે હું તમને દેખાડું છું કેવું હાલે છે. જો, પહેલાં કેવું હાલતું હતું ને હવે કેવું હાલે છે. જો, આ પહેલાં હાલતું હતું ને હવે આવું હાલે છે. જો, પર્પલ તો બહુ જ મસ્ત હાલે છે. તો પિંક પણ એકવાર આપણે ટ્રાય કરી લઈએ. ઓકે,
ઓલે પણ જોયા.
જો, તો આ પિંક હાઇલાઇટર, હું પિંક હાઇલાઇટર પર તમને બતાવું છું.
પાછી ડાઉનલોડ કર.
આને સુકાવા દેશું. તો આ સુકાઈ ગયું છે. જો, આ પહેલાં આવું ચાલતું હતું, આવી રહ્યું, અને હવે આવું હાલે છે. તો મેં તમને દેખાડ્યું પણ છે જ કે કેવું હાલે છે. તો હવે ફર્સ્ટ વસ્તુ મેં તમને દેખાડી દીધી છે, હવે બીજી વસ્તુ દેખાડું છું. પહેલાં હું આ ક્લીન કરી લઉં, ક્લીન કરીને પછી તમને મળું છું.
કોણ બોલે? નાગેની અમ્મી. એમ બોલ, સીધું નથી થતું. બા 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 બાકી એવી ગેમ છે. સજાને બા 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 ખા લૂંગા કોને?
હવે હું તમને સેકન્ડ વસ્તુ દેખાડું છું. તો સેકન્ડ વસ્તુ છે આ. તમને લાગતું હશે બુક, બુકની અંદર છે. રૂકો જરા, સબર કરો ગાઈઝ. બુકની અંદર શું છે એ હું તમને કહું છું. જો, અમને આ ડ્રો કરવા આપ્યું. સો ગાઈઝ, આમને સ્કૂલેથી આપ્યું હતું આ 13th ક્વેશ્ચનનો. ગાઈઝ, આમાં એ છે કે મને મેડમે આ ડ્રો કરવા આપ્યું હતું. 13th ક્વેશ્ચનનો આન્સર છે. તમને આ કેવું લાગ્યું ડ્રોઈંગ? પછી આ છે લેબલ the diagram. તમને સ્ટિક કરેલું લાગતું હશે, બટ મેં સ્ટિક નથી કર્યું, મેં આ ડ્રો કર્યું છે. જો, ઓઇલ પેસ્ટલ્સથી. ઓઇલ પેસ્ટલ્સથી ડ્રો કર્યું છે. પછી એક આ છે. પછી મેં લખ્યું છે ઓવર ચેપ્ટર 12, અહીંથી ચેપ્ટર, નેક્સ્ટ ચેપ્ટર. લાસ્ટ વસ્તુ દેખાડું છું. તમે મને આ ડાયરી તો જોઈ હશે ને ગાઈસ? તો મેં શું કર્યું છે, હું તમને ગેસ કરી શકો છો? દેખાડું છું. જો ગાઈસ, મેં આમાં ચોંટાડ્યું છે આ. કેવું મસ્ત છે જો. મારી પાસે એક તકિયો હતો ને એ તૂટી ગયો હતો, તો એનું ખાલી આ જ હતું, રૂ નીકળી ગયું હતું, તો એ મેં કર્યું છે. અને મેં અહીંયા આમ રીતના લખ્યું છે my cute diary. અને આ જે મેં તમને દેખાડી દીધું હતું, આ નવીન છે આમાં. તો હજી પાછળ પણ ચિપકાડીશું. અહીંથી થોડુંક નીકળી ગયું છે, મારે પાછું ચિપકાડવું જોશે. સો ગાઈસ, હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય બાલીમાં. I hope કે તમને મારા બ્લોગ્સ ગમતા હશે અને તમને મારી ડાયરી, મારી ડ્રોઈંગ્સ કેવી લાગી તમે મને કહેજો કમેન્ટમાં. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી.